હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ડાયાબિટીસવાળા ખાઈ શકે એવા દાળ ચોખા કે સોજીનો ઉપયોગ કર્યા વગરના બનતા ઢોકળા. તો આ ઢોકળા એકદમ સરસ બને છે અને ડાયાબિટીસવાળા લોકો પણ ખાઈ શકે છે. અને બાજરીનો ઉપયોગ કરીને આપણે આ ઢોકળા બનાવીશું. તો ઠંડીમાં અને ચોમાસામાં આ ઢોકળા શરીરને ગરમાવો પણ આપે છે, એવા સરસ ઢોકળા તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ. તો ઢોકળા બનાવવા માટે આપણે એક બાઉલ લઈશું અને એમાં આપણે 1 કપ બાજરીનો લોટ એડ કરીશું. એમાં આપણે હવે છાશ એડ કરવાની છે. તો 1 કપ મેં છાશ લીધી છે, થોડી જાડી એવી છાશ લીધી છે, તો એ એડ કરી દઈશું અને સરસ મિક્સ કરીશું. બેટર આપણે બહુ નરમ નથી કરવાનું, એટલે થોડી થોડી આપણે છાશ એડ કરવાની છે. જો તમારે વધારે ખાટી છાશ હોય તો થોડું પાણી એડ કરવાનું. તો સરસ મિક્સ થઈ ગઈ છે, પણ થોડું ઘટ બેટર છે એટલે આપણે હજી થોડું પાણી એડ કરીશું. સરસ હવે મિક્સ કરી લઈશું. તો આપણું બેટર હવે સરસ આ રીતનું બેટર આપણે બનાવી લેવાનું છે. આ રીતનું બેટર તૈયાર થઈ જાય એટલે આપણે એમાં હવે મિક્સ કરીને હળદર એડ કરવાની છે આપણે. તો આપણે અડધી ચમચી જેટલી જ હળદર એડ કરીશું. અત્યારે હળદર એડ કરીશું તો પછી પાછળથી આપણે ઈનો ઉમેરીએ એટલે વ્હાઈટ રેડ સ્પોટ આવી જતા હોય છે આપણા ઢોકળામાં, એ નહીં આવે. એટલે હળદર ઉડે સરસ મિક્સ કરી લેવાની. પછી આપણે એકદમ હળદર મિક્સ થઈ જાય પછી ઢાંકણ ઢાંકી અને આપણે એને આથો આવવા લાવવા દેવાનું છે. એટલે આપણે ઢાંકણ ઢાંકી અને 7થી 8 કલાક માટે આપણે રહેવા દઈશું, એટલે સરસ આથો આવી જશે. તો 7થી 8 કલાક પછી તમે જોઈ શકો છો સરસ આથો આવી ગયો છે અને આ બેટર પણ સરસ થઈ ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. આપણે પહેલાં હળદર એડ કરેલી ને એટલે કલર પણ સરસ આવી ગયેલો છે. તો આ રીતનું આપણું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું. તો મેં અડધી ચમચી મીઠું લીધું છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું. તીખાશ તમારે જે જોઈતી હોય એ પ્રમાણે લીલા મરચાં એડ કરી દેવાના. 1 ચમચી તેલ એડ કરીશું. આપણે લાલ મરચું એડ નથી કરવાનું, એટલે એ પ્રમાણે તમારે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. હવે આપણે એમાં ઈનો એડ કરીશું. તો મેં અડધો ઈનોનું સેસે લીધેલું છે, એ એડ કરી અને સરસ મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ થોડી ફટાફટ કરવાની, એટલે આ રીતે એક જ સાઈડમાં આપણે સરસ ચલાવી લઈશું એટલે સરસ મિક્સ થઈ જશે. હવે આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં એડ કરી દઈશું. મેં ઢોકળિયાને ગરમ કરવા મૂકી દીધું છે, તો હવે આપણે પ્લેટમાં એડ કરી દઈશું.
અને ફટાફટ એને આપણે સ્ટીમ થવા મૂકી દઈશું. ઉપરથી આપણે હવે પછી બે ડીશો બનાવેલી, હવે ઉપરથી આપણે થોડું લાલ મરચું એડ કરીશું. ઓપ્શનલ છે, પણ એનાથી ટેસ્ટને દેખાવ સરસ લાગે છે. અને હવે આપણે 15થી 17 મિનિટ જેવું આપણે સ્ટીમ થવા દઈશું. તો આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે અને મેં ડીશ બહાર લઈ લીધી છે. તો આપણે સરી વડે ચેક કરશું તો ખબર પડી જશે આ રીતે. તો સરી ક્લીન આવે તો આપણા ઢોકળા તૈયાર છે. હવે ઢોકળાને આપણે 15 મિનિટ ઠંડા થવા દઈશું. તો ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે એને આપણે પીસીસ પાડી લઈશું. તમારે જે રીતના પસંદ હોય એ પ્રમાણે નાના મોટા પીસીસ તમે કરી શકો. તો આ રીતના મેં પતલી બનાવેલી એટલે આ રીતના પતલા સરસ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો આપણા ઢોકળા બધા મેં એક પ્લેટમાં લઈ લઈશું અને પછી આપણે વઘાર કરીશું. તો મેં બધા એક પ્લેટમાં લઈ લીધા છે. હવે વઘાર માટે આપણે એક કડાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલમાં હવે રાઈ એડ કરીશું અને રાઈને તતડવા દઈશું. રાઈ તતડે એટલે આપણે તલ એડ કરીશું અને પછી આપણે એમાં ઢોકળા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે તાવેતાની મદદથી ઉપર નીચે કરી અને સરસ વઘારનું કોટિંગ થાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે ઉપરથી થોડા ધાણા એડ કરીશું. હવે પ્લેટમાં લઈને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા બાજરીમાંથી બનતા ઢોકળા. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.